પરમ પૂજ્ય ગુરુદેવે પોતાની અમૃતવાણીમાં કેટલી વખતે આ શબ્દો કહ્યા છે કે બેટા, આપ નહીં જાનતે હો કે મેરે હૃદય में आपके प्रति कितना प्रेम है. ये तो मैं अनुभव कर रहा हूं कि आपके प्रति मेरा कितना प्रेम है, कितना भाव है, आपको नहीं मालूम है. बेटा, गुरु क्या होता है? ये बाह्य कलेवर एक पुरुष का है, लेकिन मेरे भीतर में अगर किसी ने टटोल कर देखा होता तो एक माँ का हृदय पाया होता, एक माँ का हृदय. ગુરુદેવનું હૃદય તો માં જેવું ખૂબ નમ્ર છે, નરમ છે. ગુરુના હૃદયની અંદર તો એના બાળકો માટે અનહદ પ્રેમ છે. અને એટલે જ્યારે આપણે કોઈ દુઃખમાં હોઈએ છે ને, ત્યારે આપણને કદાચ દુઃખ થાય ને, એના કરતા અનેક ગણું દુઃખ ગુરુદેવને થાય છે. અને એટલે જ કેટલી વખતે ગુરુદેવ અને માતાજીએ એમના બાળકોને આશ્વાસન આપ્યા છે, બેટા, કોઈ તુમ્હારા હો ન હો પર હમ તુમ્હારે, હમ તુમ્હારે. તમારા જીવન જીવતા જીવતા તમારું કોઈ થાય કે ન થાય, પણ આ ગુરુદેવ અને માતાજી સદૈવ આપની સાથે છે. વિશ્વાસ રાખજો, ભરોસો રાખજો. આ ભરોસાને કદી તૂટવા નહીં દેતા. ગુરુ એ માં છે. बेटा, माँ को देखा है आपने? माँ को देखा है? अपने बच्चे को कितना प्यार करती है माँ, अपनी छाती से लगाए रखती है। बेटा, मैं भी उसी तरह मेरे बच्चों को अपनी छाती से लगा कर रखता हूं, लेकिन क्या करूं, मेरे बेटे मेरी ये बात को नहीं समझ पाते हैं। કેટલા દર્દ સાથે ગુરુદેવને આ વાત કહેવી પડી હતી, કારણ કે બાળકોને જ્યાં ત્યાં ભટકતા, રખડતા, લડતા, ઝઘડતા જોયા છે ને, ત્યારે ગુરુદેવને ખૂબ દર્દ થયું છે, ખૂબ દર્દ થયું છે. અને માટે જો સાચા હૃદયથી ગુરુને પ્રેમ કરતા હોય ને, તો ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિ આપણને કાંઈ પણ કહી જાય ને, તો એને બિલકુલ સામાન્ય વાત ગણીને કાઢી નાખજો. એ બધી તો ગૌણ વસ્તુ છે, પણ ગુરુદેવ માટેનો અપાર પ્રેમ હૃદયમાં જાગૃત કરજો અને ગુરુના એ પ્રેમની ધારાને આપણા હૃદય સુધી વહેવા દેવા માટે સમય આપજો, રસ્તો આપજો, એવી અવસ્થા બનાવજો કે અંતરમાં ગુરુનો પ્રેમ વહેતો આ ધોધ આપણે માણી શકીએ, જોઈ શકીએ, અનુભવી શકીએ. અનુભવ કરો.
આ સમયે ગુરુની એ ચેતના અહીંયા વિદ્યમાન છે. એનો પ્રેમ, એની કરુણા, એની દયા, એની ક્ષમા, એના અંતરમાંથી વહેતું એક વાત્સલ્ય ઝરણું વહી રહ્યું છે. આ અંતરમાં એનો અનુભવ કરતા જાઓ, અંતરમાં એને પામતા જાઓ. જેને જેને પામ્યું એને જીવનને ન્યાલ કરી દીધું છે, ન્યાલ કરી દીધું છે. હૃદયથી કશું જ ન આવડે, જ્યારે ચારે બાજુથી દુનિયા તમારા ઉપર પ્રહાર કરતી હોય ત્યારે આંખો બંધ કરીને બેસી જાઓ. ગુરુદેવનો વરદ મુદ્રા હાથ, આશીર્વાદ આપતો હાથ, ચિત્ર જુઓ, ગુરુદેવનો ફોટો જુઓ, ગુરુદેવની છબીને જુઓ, હૃદયથી અંતરદ્રષ્ટિથી જુઓ, ભાવથી, અને સ્મરણ કરો કે આ મારા ગુરુદેવ મારી સામે છે અને મારી ઉપર એમની કૃપા અને કરુણા વર્ષાવી રહ્યા છે. મને જગતનો માણસ કાંઈ નહીં કરી શકે, આ દુનિયાનો માણસ મને કાંઈ નહીં કરી શકે. એક વિશ્વાસ સાથે એનું થોડી ક્ષણો માટે ધ્યાન કરી લેજો. હે ગુરુદેવ, હે ગુરુદેવ, હે ગુરુદેવ, સ્મરણ કરજો. એ ચેતના એ જ ક્ષણે તમારી પાસે ઊભી હશે, અનુભવ થશે, અનુભવ કરજો. ગુરુ એ તો એક ચૈતન્ય તત્વ છે, એનો અનુભવ કરાય, એના દર્શન ન કરાય, એનો અનુભવ કરાય. અનુભવવાની વસ્તુ છે, અનુભવવાનું તત્વ છે. ગુરુની આંખમાં આંસુ આવી ગયા અને પેલા શિષ્યને મૂકી અને ગુરુ ત્યાંથી નીકળે છે, પાછું વળીને જુએ છે અને કહે છે કે બેટા, જ્યારે પણ તું સંકટમાં હોય ને ત્યારે મને યાદ કરજે બેટા. હા હા ગુરુદેવ, વાંધો નહીં, તમે તમારે જાઓ. કારણ કે એના મનની અંદર એક લાલચ જાગી હતી. જ્યારે એ જીવ લાલચમાં ફસાય છે ત્યારે એને હૃદયમાં બીજો કોઈ ભાવ જાગતો નથી.